ભૂમિ, કેટલી વાર હવે? લેટ થાય છે.
આવો, બે મિનિટ.
આ શું પહેર્યું છે? તને ખબર છે, ત્યાં બધા મને ઓળખે છે. તું આવા કપડાં પહેરીને આવીશ તો કેવું લાગશે? જા, અંદર સાડી પહેરીને આવ.
તને હાડીમાં ફાવે છે?
મેં ક્યારે સાડી નથી પહેરી ને એટલે ફાવતું નથી, પણ હું એડજસ્ટ કરી લઈશ.
તારે એડજસ્ટ કરવાની જરૂર નથી. તને જે ફાવે એ અંદર જઈને પહેરી લે, જા.
સારું.
મમ્મી, ત્યાં બધા મારા જાણીતા આવે છે. ભૂમિને જોશે તો એ લોકોને કેવું લાગશે કે ભૌતિકની વાઈફ આવું પહેરીને આવી છે, એનામાં સંસ્કાર નહીં હોય.
જો બેટા, લોકોનું તો કામ જ છે વાતું કરવાનું. કપડા ઉપરથી સંસ્કાર નક્કી નથી થતા. એના સંસ્કાર કેવા છે એ આપણને ખબર જ છે. તેને જેમ રહેવું હોય એમ એની રીતે રહેવા દેજે.
Thank you mummy.
તું મારી વહુ નથી, મારી દીકરી જ છો. તને જે ગમે ને એ કરજે હો બેટા.